Amreli જિલ્લામાં જાણે શિક્ષણનો વેપલો શરૂ થયો હોય તેમ અમરેલીના હનુમાનપરા ખાતે બાલ મંદિરથી લઈને ધોરણ 12 સુધીના અભ્યાસક્રમની જીવન તીર્થ નામની શાળાની માન્યતાઓ મળેલી છે. પણ માન્યતા સ્કૂલની હનુમાનપરા ખાતેને ધોરણ 11-12ના વિદ્યાર્થીઓને અમરેલીના લાઠી રોડ ખાતે એકલવ્ય ક્લાસીસમાં બેસાડી અભ્યાસ કરાવાતા હોવાની મીડિયા માહિતી બાદ સફાળું જાગેલ શિક્ષણ તંત્રે તપાસ શરૂ કરી અને લાઠી રોડ ખાતે એકલવ્ય ક્લાસીસમાં ચાલતા ધોરણ 11-12ના વિદ્યાર્થીઓના ક્લાસીસ તાળા લાગી ગયેલા હતા અને શિક્ષણ વિભાગે તપાસ કરીને જીવન તીર્થ વિદ્યાલયને નોટિસ પાઠવેલ હતી. જ્યારે ગુજરાત ફર્સ્ટ દ્વારા રિયાલિટી ચેક કરાતા હનુમાનપરા ખાતેની જીવન તીર્થ વિદ્યાલય ખાતે માત્ર 6 ઓરડા છે અને બાલ મંદિરના વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા હતા. જ્યારે શાળા સંચાલક મીડિયા સમક્ષ સામે આવ્યા ન હતા ને મીડિયાથી દૂર રહ્યા હતા, ત્યારે જિલ્લા શિક્ષણ તંત્ર ડીઈઓ દ્વારા જીવન તીર્થ વિદ્યાલયની માન્યતા રદ કરવાની કાર્યવાહી કરી હોવાનું જણાવ્યું હતું. બાલ મંદિરથી લઈને ધોરણ 12 સુધીના અભ્યાસક્રમે અને માત્ર 6 ઓરડા, જે શિક્ષણ વિભાગે તપાસ કરીને શાળાની માન્યતા રદ કરવાની કાર્યવાહી શરૂ કરી છે ને એમનો રિપોર્ટ કરવામાં આવશે. જ્યારે શિક્ષણમાં વેપલો થઈ ગયો હોય તેમ શાળાની માન્યતાને ઓરડા પણ પૂરતા ના હોય ત્યારે બાલ મંદિરથી લઈને ધોરણ 12 સુધીની માન્યતા કેમ મળી તે પણ પ્રશ્ન ઉઠી રહ્યો છે. જ્યારે શાળા સંચાલક મીડિયાથી દૂર રહ્યા હતા.
જીવનતીર્થ નામની શાળા છે એ પોતાના વિદ્યાર્થીઓને અન્ય જગ્યાએ બેસાડે છે એવો મીડિયા રિપોર્ટ અમારા સામે આવ્યો હતો. પછી અમે અહીંયા તપાસની ટીમ મોકલી અને તપાસ કરાવી છે, તો એ હકીકત છે એ સત્ય જાણવા મળી છે. અમે એ સ્થળ ઉપર તપાસ કરવા ગયા ત્યારે વિદ્યાર્થીઓ અન્ય જગ્યાએ બેસેલા હોય એવું કબૂલ કર્યું છે સંચાલકે, અને અમે સંચાલકને માન્યતા રદ કરવા માટેની નોટિસ આપી છે અને બોર્ડને એને 1 કે 2 દિવસમાં આખો રિપોર્ટ તૈયાર કર્યા પછી બોર્ડને માન્યતા રદ કરવા માટે એને જાણ કરશું અમે.
સાહેબ, જીવન તીર્થ જે છે એમાં કેટલા ઓરડા છે ને અને મંજૂરી ક્યારે મળી હતી સાહેબ?
મંજૂરી તો એને જૂના સમયમાં મળેલી છે અને હાલ એની પાસે 6 જેવા ઓરડા છે અને એની પાસે અત્યારે બેઠક વ્યવસ્થા વિદ્યાર્થીઓને બેસાડવાની નથી, એટલે માન્યતા રદ કરવા માટેની અમે જાણ કરી દીધી છે ઉપર.